શહીદ દિવસ નિમિત્તે BHAVNAGARમાં BHAJAP યુવા મોરચા દ્વારા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે BHAJAP અને CONGRESS આ બંને પક્ષના નેતાઓ એ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે પહોંચ્યા છે, પરંતુ આ નેતાઓ ભાગવા લાગ્યા છે. એક Sharmjanak સ્થિતિ તેમને અનુભવાઈ રહી છે. સાથે શિક્ષકો અને આચાર્યોને પણ ભોં ભારે પડી જાય તેવી પરિસ્થિતિ થઈ છે. શું હશે કારણ, જોઈએ આ રિપોર્ટમાં. 23મી માર્ચ 1931, જે દિવસે શહીદ વીર ભગતસિંહ, શિવરામ રાજ્યગુરુ અને સુખદેવ થાપરને ફાંસી આપવામાં આવેલી. આ નામી અનામી અનેક વીરોની આઝાદી માટેની લડતના કારણે જ આપણને આઝાદી મળી અને આપણે તેના કારણે જ આ સ્વતંત્રતાને જીવી રહ્યા છીએ. હાલ BHAVNAGARમાં શહીદ દિવસની વીરાંજલિ અપાઈ રહી છે, ત્યારે જુઓ આ BHAJAPના મેયર, ચેરમેન, નગરસેવકો, CONGRESSના નેતાઓ, એબીવીપીના મહામંત્રી, BHAJAP યુવા મોરચાના નવા નિયુક્ત થયેલા નેતા ભાગી કેમ રહ્યા છે? સાથે જ આ શાળાના શિક્ષકોને, પ્રિન્સિપલને પણ શહીદ દિવસની વીરાંજલિ કાર્યક્રમમાં નીચું કેમ જોવું પડે છે? જુઓ આજે આ vtcosnewsના અહેવાલમાં શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી સસ્તી પ્રસિદ્ધિ લેતા નેતાઓને ભાગવું કેમ પડે છે?
કોને ફાંસી આપી હતી આજે?
કેમ?
આજના શહીદી દિવસે કોને કોને ફાંસી આપી હતી?
કોને કોને ફાંસી આપી? આ તમે મને પ્રશ્ન કરો.
હા, તમને કહું.
શહીદ ભગતસિંહ ત્રણ હતા, આપણા દેશભક્તો હતા.
હા, કેટલા વર્ષ થયા? કઈ સાલમાં, કઈ તારીખે?
1936માં મારા ખ્યાલ પ્રમાણે, બરાબર છે?
તમે શિક્ષક છો ને?
જે દેશ માટે ઘણા જ લોકો શહીદ, એને અનામી નામી કેટલા લોકોને
આજનો દિવસ આજે ઉજવણી કરે છે ભારતીય જનતા પાર્ટી.
શહીદ ભગતસિંહને આજે ફાંસી આપી હતી.
હા, કેટલા વર્ષ થયા છે?
અને વર્ષની તો બહુ ખબર નથી, પણ ભગતસિંહને આપી હતી ફાંસી એટલું યાદ છે.
હા, પણ એકલા ભગતસિંહ ને કે બીજા કોઈ હારે?
બીજા હા સાથે ઘણા ભારતના નામની નથી ખબર ભાઈ.
કોણ કોણ હતા એના?
હાલ દુઃખ સાથે કહેવું પડે કે માણસને તેના પર થયેલા ઉપકાર ભૂલી જવાની આદત હોય છે. શરમ સાથે કહેવું પડે કે શહેરમાં BHAJAPના નેતાઓ, કાર્યકરો શહીદ દિવસના મોટા મોટા બેનરો લગાવી ફરતા હતા, રેલી કાઢવાની વાતો કરતા હતા, વોટ્સએપ, ફેસબુક પર પોતાના ફોટા ચડાવી ત્રણેય વીરોને સાથે રાખી શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા હતા. પરંતુ BHAJAPના નેતાઓ, મેયર, ચેરમેન સુરેશ ધાંધિયા, એબીવીપીના નેતાઓ, મહામંત્રી, યુવા BHAJAPના નેતા કે CONGRESSના નેતાઓને એ પણ ખ્યાલ ન હતો કે શહીદ દિવસની વીરાંજલિ શા માટે અપાય છે, કોણ કોણ શહીદ થયેલા, ક્યારે થયેલા, કેટલામાં શહીદ દિવસની વીરાંજલિ અપાઈ રહી છે તેની પણ જાણ ન હતી. અરે બાળકોને ભણાવતા શિક્ષકો, આચાર્યો, શિક્ષણ સમિતિના સભ્યોને પણ શહીદ દિન વિશે પૂછતા ભાગી રહ્યા છે. શરૂઆત કરીએ BHAVNAGARના પ્રથમ નાગરિક મેયર નીમુબહેન બાંભણિયા અને ચેરમેન સુરેશ ધાંધિયાથી.
કેટલા ગણો, કાઉન્ટિંગ તો કરો.
ખબર તો નથી પણ 1931 થી શહીદ થયા અને કેટલામાં ગણી નાખે ભાઈ, હાલો.
હવે તો તમે ગણિતના શિક્ષક છો. હા, તો ગણો. હા,
કેટલામાં ગણી નાખે ભાઈ, હાલો. કેટલામાં ગણી નાખે ભાઈ, હાલો.
કેટલા શહીદ દિવસ?
31 થી ગણો અત્યારે.
ચેરમેન સાહેબ, કોને કોને ફાંસી આપી શહીદ દિવસ? આ બધી લાગી એટલે આમ કેટલામું વર્ષ ગણાય ઉજવાઈ ગયું છે આજે?
ત્યારથી 60 વર્ષને આ 67 અને આજના 15-17 વર્ષ, આ લગભગ 80 વર્ષ આજુબાજુનો સમય થયો છે.
આજે કોને કોને ફાંસી? અરે દિવ્યાબેન, આટલી તો ખબર હોય ને, સામાન્ય નોલેજ.
ખબર જ હોય ને,
કોણ આજે બોલો લ્યો, આજે બોલો, આજે કોને કોને ફાંસી આપી હતી? શહીદી દિવસ છે આજે, કોને કોને ફાંસી આપી હતી? લે, તમને ખબર?
ખબર છે ને, સુખદેવ ખબર જ હોય ને, ખબર
તમને ખબર છે તો બોલો, બોલો એમ મારે બધાનું લઉં છું, બોલો.
ના ના, એવું દેખાતો ન હોય.
ભગતસિંહ, પછી હાલો આપો, બોલો.
મને તો ખબર છે ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ.
ભગતસિંહ, બીજા કોણ? હા, અને ત્રીજા? હા, કેટલા વર્ષ થઈ ખબર? કઈ તારીખ?
તારીખ ને
એ ન ખબર, એ ખબર.
ખોટું કામ.
હે, કેટલા વર્ષ છે? હે, કોને કોને ફાંસી આપવામાં આવી હતી તમને ખ્યાલ છે ખરો?
શહીદ ભગતસિંહને, સુખદેવસિંહને અને
પછી બીજા? હા, અને કઈ સાલમાં આપી હતી ખ્યાલ?
બે.
કઈ સાલમાં, કેટલા વર્ષ છે એ?
કેટલા વર્ષ થયા એમ?
હા, કેટલા વર્ષ પહેલા ફાંસી અપાઈ હતી ખબર?
ના ના.
તમને તો ખબર જ નહીં. કેટલા વિશે આપને ખબર પડી? કેટલા શહીદી દિવસ છે?
1931માં 31 માર્ચે એમને સવારના
હા, વહેલી સવારે.
તેઓએ શહીદી વહોરી હતી.
કેટલામો શહીદી દિવસ ગણાય
એ તો ગણતરી કરવી પડે દિવસ પ્રમાણે તો, પણ 1931માં અપાઈ હતી.
આજની?
શહીદ દિવસની વીરાંજલિ અર્પણ કરવા માટે એક શામ શહીદો કે નામ કાર્યક્રમ યોજાયો, જેમાં BHAJAP CONGRESSના બધા જ નેતાઓ હાજર હતા અને તેમાં આ કાર્યક્રમમાં જાણીતા સાહિત્યકાર અભયસિંહ રાઠોડ દ્વારા શહીદ દિવસની તમામ બાબત વિસ્તૃતથી જણાવવામાં આવી, પરંતુ વોટ્સએપ અને ફેસબુકમાં બીજી રહેતા નેતાઓને તે કાને ન અથડાયું અને શહીદ દિવસ નિમિત્તે વીરાંજલિ અર્પણ કરવા તો ગયા, પણ શહીદ દિવસ વિશે પૂછતા તેઓને કશી ખબર ન હતી. સાંભળો, આ ભાજપના શાસનમાં ભાજપના જ નગરસેવક કિશોર ગુરુમુખાણી, જે મફતમાં સરકારી જમીન પચાવી 3 કરોડ કમાઈ ચૂક્યા છે, તે શું કહે છે શહીદ દિવસે?
તો કયો શહીદી દિવસ છે આજે?
ક્યાં કોને ફાંસી આપવાની છે આપણે?
નહીં નહીં, કોને કોને આજે ફાંસી? શહીદી દિવસ આજ કેમ કહેવાય?
આ સાંજે 4 વાગે આવો ટાઉન હોલમાં, બધો કાર્યક્રમ છે, ત્યાં આવીને જો.
હા, કાર્યક્રમ છે, કાર્યક્રમ છે, પણ આજે કોને ફાંસી આપી તો કયો?
અરે સાંજે આવો.
પણ મારી વાત પણ આ અત્યારે બોલો, આજે કોને કોને?
હા, પણ સાંજે તમે કાર્યક્રમમાં આવો. સાંજે, હા, સાંજે ટાઉન હોલમાં આવો, બધું તમને બધી માહિતી મળશે પૂરેપૂરી.
હા, એમ નથી કહેતો.
ત્યાંથી રેલી સ્વરૂપે જવાના છે, શહીદ દિન છે એટલે તમે હાજરી આપશો.
હા, પણ શહીદ દિવસમાં એ વાત સાચી, પણ આજે કોને કોને ફાંસી આપી હતી તો કયો?
સાંજે આવો,
એ આવે આવે આપણે પાછા તેને ત્યાં સુધી આજે નહીં, ત્યાં સુધી કોને કોને ફાંસી આપી હતી?
બેલ વાગી ગયું જો. સાંજે તમે આવો, બધો કાર્યક્રમમાં તમને
પણ હાજે નહીં, તમને ખબર છે? તમને ખબર?
સીધી ટિકિટ આપી દીધી એમને.
બધી ખબર છે.
હા તો બોલો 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 બોલો, કોને કોને આપી નથી ખબર.
બોલવામાં પછી હાજે હાજે આવો, હાજે. શહીદ ભગતસિંહ બધાને ખબર છે, બધી ભગત બધી છે, રાજગુરુ છે બધા.
હા, શહીદ ભગતસિંહ, બીજા કોણ? બીજા કોણ? બીજા કોણ? ત્રીજા કોણ?
તમે સાંજે આવો 4 વાગે, બધી તમને માહિતી મળશે.
કેટલા, કઈ તારીખે, કઈ સાલી ખબર?
એ સાલની ખબર નથી.
કઈ, કોને કોને ફાંસી અને કઈ તારીખે આપી હતી અને કઈ સાલમાં? નહીં ખબર. આ બોલતા નથી. કઈ તારીખે ફાંસી અપાઈ ખબર?
ના,
કોને ફાંસી અપાઈ ખબર?
હા, 23 આવે.
કોને કોને?
શહીદ ભગતસિંહ, પછી આપણે સંત શહીદ ભગતસિંહનું નામ યાદ છે. ત્રણ જણા છે, ત્રણ જણા સવારને આપી હતી ફાંસી 23મી માર્ચે.
હા, ત્રણ. કઈ તારીખે ખબર? હા, અને કેટલા વર્ષ થયા છે અંદાજે?
એ નથી ખબર.
કોને કોને? નહીં, શહીદ દિવસ છે, કોને કોને ફાંસી આપી હતી? બોલો તો ખરા. આવો આવો.
ઉપર આવો, ઉપર.
શહીદ ભગતસિંહ, પછી બોલો.
પછી
હાલો, હવે એક નામ હું બોલ્યો, પછી બીજું રાજગુરુ, હાલો, પછી સુખદેવ.
સુખદેવસિંહ બોલો ને. સુખદેવસિંહ રાજગુરુ.
કઈ તારીખે? એડવોકેટ જો નોટરી જોબ, એડવોકેટ નોટરી જોબ કઈ તારીખે અને કઈ, કેટલા વર્ષ થયા?
હે બોલો લ્યો.
કેટલા? હે, બોલો, કેટલા કેટલા? તમે વરિષ્ઠ પત્રકાર.
હું નથી દેતો.
પણ એમ એમ મારી વાત તો સાંભળો. આજના દિવસે કોને કોને ફાંસી આપી હતી એમ? કેટલામો શહીદી દિવસ, કઈ તારીખે ફાંસી આપવામાં આવી?
23 માર્ચના દિવસે ફાંસી આપવામાં આવી હતી.
એટલે કેટલામો દિવસ ઉજવાઈ રહ્યો છે શહીદ દિવસ?
1931ની અંદર ફાંસી આપવામાં આવી હતી.
કેટલા વર્ષ થયા?
વર્ષ 31થી ગણવાના રે
પણ યાર તમને ખબર ખરી કેટલામાં? દાખલા તરીકે પ્રજાસત્તાક દિવસ 67મો હોય, 68મો હોય, એમ આમાં કેટલામો શહીદી દિવસ?
તો એ ખ્યાલ નથી, પણ 23 માર્ચ 1931ની અંદર આપવામાં આવી.
આજ કોને કોને ફાંસી આપી હતી?
આજે શહીદ ભગતસિંહ અને ગુરુદેવ રાજગુરુ સોરી, અને ત્રીજા
ભલે, સુખદેવ.
સુખદેવસિંહ.
કેટલા વર્ષ થયા અને કઈ તારીખે?
એટલું બધું તો યાદ ના હોય ને, બીજા કોઈના ના.
BHAJAP હોય કે CONGRESS ના નેતા હોય કે પછી નગરસેવકો, આ તમામને શહીદ દિવસ વિશે પૂછતા ભાગી રહ્યા છે. શરમાઈને નીચું જોવું પડે છે. કોઈ 80 વર્ષ જણાવે છે તો કોઈ 59 વર્ષ કહે છે શહીદ દિવસની વીરાંજલિને. તો અમુકને કોણ શહીદ થયા તેની પણ ખબર નથી અને મોટા ઉપાડે સસ્તી પ્રસિદ્ધિ લેવા માટે પહોંચી જાય છે વીરાંજલિ કાર્યક્રમમાં. કેટલાય વર્ષો જૂની સરકાર ચલાવતા CONGRESSના નેતાઓને પણ તેની જાણ નથી.
ભગતસિંહને,
બીજા?
સુખદેવસિંહ,
હા,
ત્રીજું
રાજગુરુ.
રાજ્યગુરુ.
કેટલા વર્ષ થઈ ખબર?
ના ના.
કેટલામો શહીદી દિવસ છે એ મને કયો.
એ કાંઈ ખબર ન હોય, કાંઈ ખબર ન હોય, કાંઈ ખબર ન હોય.
કેટલામો? હિસાબ કરો એમ નહીં. વીર શહીદ સુખદેવ, રાજગુરુ અને ભગતસિંહને ફાંસી આપવામાં આવી હતી, એ કેટલામો શહીદી દિવસ છે, કઈ તારીખ હતી? લે મને હું લે પણ લે.
વીર ભગતસિંહ, સુખદેવ અને રાજ્યગુરુને આજના 23મી માર્ચે ફાંસી આપવામાં આવી.
કેટલા વર્ષ થયા?
વર્ષ તો ખ્યાલ નથી બાકી, વર્ષ તો ખ્યાલ નથી બાકી, વર્ષ તો ખ્યાલ નથી બાકી.
Vtcos News ની ટીમ દ્વારા હાલ BHAVNAGAR ના તમામ નેતાઓ, નગરસેવકોને પૂછવાની સાથોસાથ BHAVNAGAR એબીવીપીના મહામંત્રીને પણ પૂછવામાં આવ્યું તો તેને ગેંગે ફેફે થઈ ગયું છે. જેમાં તમામ યુવાનો મોખરે રહી આગેવાની કરતા હોય તેવા એબીવીપીના મહામંત્રીને જ નથી ખબર શહીદ દિવસ વિશે.
કેટલામી શ્રદ્ધાંજલિ છે?
શરૂઆત કરીશું. બોલ ભારત માતા કી.
કેટલામી આ શહીદી દિન કેટલામો છે એ ખ્યાલ યાદ કરું એબીવીપી વાળા કાર્યકર્તાઓને.
માજી રાજમાં અભ્યાસ.
હાલ તાજેતરમાં BHAJAP યુવા મોરચાના નેતાની નિમણૂક થઈ તે યુવાન કુલદીપસિંહ ચુડાસમાને પણ શહીદ દિવસ વિશે પૂછતા ભોં ભારે પડી છે. ખરેખર યુવાનોને આઝાદી માટે જાગૃત કરનાર ત્રણેય વીર સપૂતો વિશે આજની આ યુવા પેઢી માત્ર સસ્તી પ્રસિદ્ધિ લેવા માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા આવતી હોય તેવું લાગે છે. સાંભળો આ ભાજપના યુવાન યુવા મોરચાના નેતા કુલદીપસિંહ ચુડાસમાને.
કેટલામો શહીદી દિવસ છે એ યાદ કરું આપને?
લાવી દેતા અને અન્યાયી મીઠાના કાયદાનો આ રીતે ભંગ કરતા.
કેટલામો શહીદી દિવસ છે?
આ ઉપરાંત અશફાકુલ્લા ખાએ પણ આર્ય સમાજ પરના હુમલાને રોક્યો હતો.
આ કેટલામો શહીદી દિવસ છે એ યાદ કરું આપને? આજે
આજ
8મી માર્ચે ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે
કેટલામો શહીદી દિવસ છે? કઈ કઈ સાલમાં શહીદ થયેલા એ યાદ?
શહીદ આપણે એમનો શહીદ 1931માં,
ધારાસભામાં બોમ્બ અને ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ ત્રણે મિત્રોને ત્રણે.
એટલે કેટલામો થાય?
એટલે એ તમે યાર મને 86માં, 86માં.
અચ્છા, 86મો શહીદી દિવસ.
Okay, thank you.
સમગ્ર દેશમાં 23 માર્ચ એટલે કે શહીદોને વીરાંજલિ દિવસ. આ દિવસે આપ મારી જમણી સાઈડ જોઈ રહ્યા છો, બાળકો દ્વારા તેને આ અંગે પૂરતું જ્ઞાન આવે અથવા આ અંગે દેશના શહીદો ઉપર વિશે એક રાષ્ટ્રીય ભાવના જાગે તેવા અર્થે એક મહાકાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અહીંયા આ મહાનગરપાલિકાની જગ્યાનું જાણે ભગવાકરણ કર્યું હોય, ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમ હોય તેવું પણ લાગે છે. બીજી તરફ વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી દ્વારા 4 જિલ્લાની મહારેલી થવા જઈ રહી છે, પરંતુ BHAVNAGAR ના યુવા ભાજપના શહેર પ્રમુખ ઉપરાંત એબીવીપીના પ્રમુખ સહિત તમામ હોદ્દેદારો, BHAVNAGAR મ્યુનિસિપલ પક્ષના નેતા કે શિક્ષણ સમિતિના ચેરમેન, કોઈને કેટલામો શહીદી દિવસ તે ખ્યાલ નથી, ક્યારે તેને ફાંસી આપવામાં આવી તે પણ ખ્યાલ નથી. દુઃખ સાથે કહેવું પડે કે આજના વોટ્સએપ યુગમાં સસ્તી પ્રસિદ્ધિ લેવા ફેસબુક ઉપર એકાબીજા ફોટા મૂકી અને એકબીજા પાર્ટીનો પ્રચાર કરે છે. તે સાચા અર્થમાં વાંચન કરે તો જ સાચા અર્થમાં વીરાંજલિ શહીદી દિન ઉજવ્યો ગણાય.
હવે સાંભળો આપણા હિન્દુસ્તાનના ભાવિ પેઢીને, એટલે કે બાળકોને ભણાવનાર શિક્ષકોને, જેને પણ ખ્યાલ નથી શહીદ દિવસ વિશે. અને સાથે વળી નાની માજી રાજના આચાર્ય બહેન રોબથી જવાબ આપવા જાય છે, પણ શહીદ દિવસની વાતમાં ખોટા પડતા શરમજનક સ્થિતિમાં મુકાય છે.
કેટલામો શહીદી દિવસ ખ્યાલ છે?
શું કહો તમે?
આજે આ કેટલામો શહીદી દિવસ, વીરાંજલિ દિવસ ખ્યાલ કરો?
શહીદ
આપ TEACHER છો ને?
એટલે હું
સોરી.
શિક્ષક TEACHER છો ને?
હું પ્રિન્સિપાલ છું. હા.
આ આજે કેટલામો શહીદી દિવસ છે ખ્યાલ છે આપને?
કેટલામો શહીદ દિવસ?
શહીદી દિવસ
57, 57.
અને કઈ સાલ ને કઈ સાલમાં?
ડિક્લેર થયો કઈ સાલમાં? ના, એ એક્ઝેક્ટ.
હા, કઈ સાલમાં શહીદી આપી એ ખ્યાલ કરો આપને? આ પ્રિન્સિપાલ છો એટલે પૂછું છું.
હા, શહીદી કઈ સાલમાં આપી એમ?
હા, ફાંસી ક્યારે આપી?
ભગતસિંહ અને એમને ફાંસી ક્યારે આપી? 1927, 1927, 1927.
અને કેટલા વર્ષ થયા?
એક્ઝેક્ટલી નથી ખ્યાલ.
આ પ્રિન્સિપાલ.
ત્રણ જિલ્લાની યુવા BHAJAP મોરચાની BHAVNAGARમાં શહીદ દિવસ નિમિત્તે રેલી કાઢવામાં આવી, જેમાં આ નેતાઓ શ્વેત વસ્ત્રો ધારણ કરીને આવ્યા, કેસરી સાફાઓ બાંધીને આવ્યા. આ BHAJAP યુવા મોરચાના નેતાઓ અને કાર્યકરો, તેને પણ તે નથી ખબર કે કેટલામું વીરાંજલિ વર્ષ ઉજવાઈ રહ્યું છે. હાલ ચૂંટણી નજીક છે ત્યારે જાણે માત્ર પ્રચાર જ મુખ્ય ઉદ્દેશ હોય તેમ ભાજપના ધ્વજ લહેરાવી રહ્યા હતા અને મોંઘા ખર્ચ કરી બેનર લગાવ્યા હતા, પરંતુ તેઓને શહીદ દિવસ વિશે સહેજ પણ માહિતી ન હતી.
વીરાંજલિ દિવસ કેટલામો છે તમને ખ્યાલ છે?
84મો.
હે, ચોક્કસ કહેવું પડે, પૂર્વ યુવા ભાજપના પ્રમુખ 84મો ગણાવે છે.
84મો.
આપણે આજ સવારથી વાત કરીએ કે 60 જેટલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, અધિકારીઓને પૂછ્યું, પણ કોઈની આગળ સાચો જવાબ મળી શકતો નથી. સમગ્ર દેશ આજ વીરાંજલિ દિવસ ઉજવી રહ્યો છે, ત્યારે યુવા ભાજપના એક આગેવાનને મૌલિકભાઈને પૂછીએ કે આ વીરાંજલિ દિવસ કેટલામો છે? આપ કેટલામો વીરાંજલિ દિવસ છે?
125મો વીરાંજલિ.
આ વીરાંજલિ વીર ભગતસિંહને ફાંસી આપી એનો કેટલામો દિવસ છે? આ કેટલામું વર્ષ છે?
મને નથી ખબર, મને નથી ખબર. તમે હું કામ મારી
ચોક્કસ કહેવું પડે કે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, યુવા કાર્યકર્તાઓને એ ખ્યાલ નથી કે કેટલામો વીરાંજલિ દિવસ છે. ભારતીય જનતા પાર્ટીના પૂર્વ નગરસેવક અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પરેશભાઈને પૂછીએ કે આજે કેટલામો શહીદી દિવસ છે? કેટલામો શહીદી દિવસ છે? આપ કેવું કહો છો? જો ભારતીય જનતા પાર્ટીના આ યુવા કાર્યકર્તાને પણ એ ખ્યાલ નથી. BHAVNAGARમાં આજે શહીદી દિવસ ને શહીદોને વીરાંજલિ આપવા માટે વીર ભગતસિંહ, રાજગુરુ સહિત સુખદેવને વીરાંજલિ આપવા માટે આજ મોટી સંખ્યામાં 3 જિલ્લાઓની રેલી મળી છે. તમે જોઈ રહ્યા છો ઠેર ઠેર શહીદો વંદનાના પોસ્ટર લગાવવામાં આવ્યા છે. ત્યારે ચોક્કસ કહેવું પડે કે કેટલાક રાજકીય નેતાઓને હજુ કેટલામું શહીદી દિવસ છે, વીરાંજલિ દિવસ છે એ ખ્યાલ નથી. ત્યારે ચોક્કસ કહેવું પડે કે માત્ર સત્તા મેળવવા માટે વીરાંજલિની શહીદી યાત્રા બની ન રહે અને સાચા અર્થમાં શહીદી યાત્રા બને તે ખરેખર જરૂરી છે.
ભારત માતાના ત્રણેય સપૂતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે BHAVNAGARના નેતાઓ શ્વેત વસ્ત્રો ધારણ કરીને આવ્યા, કેસરી સાફા બાંધીને આવ્યા. સાંભળો આ BHAVNAGARના પૂર્વ મેયરને, જેને પૂછવામાં આવ્યું vtcosnews ની ટીમ દ્વારા શહીદ દિવસ વિશે, ત્યારે તેને ગેંગે ફેફે થઈ રહી છે. સાથે જ સાંભળો સનત મોદીને.
બાપા, આ કેટલામો વીરાંજલિ દિવસ કહેવાય?
અમારા પ્રમુખ શ્રી બોલ્યા એટલે એમાં બધું આવી ગયું.
નહીં ને, કેટલામો કહેવાય?
પ્રમુખ બોલ્યા એટલે બધું આવી ગયું.
તમે તારીખ યાદ કરીએ?
પ્રમુખ બોલ્યા એટલે બધું આવી ગયું.
કેટલામો દિવસ છે આ?
આ
કેટલામો શહીદી દિવસ ગણાવો?
શહીદ 112 53 31થી અત્યારના 1931માં બનેલો બનાવ છે શહીદીનો.
હા,
23 મી 31થી લગભગ 85 વર્ષ.
કેટલામો શહીદી વીરાંજલિ દિવસ કહેવાય? ચોક્કસ કહેવું પડે, BHAVNAGAR ના શહેર પ્રમુખે આજે આ વીરાંજલિ દિવસને 85મો ગણાવ્યો છે. સવારે આપણે ઘણું બધું જાણ્યું કે તમામ કોર્પોરેટરો કોઈ પણ આ બાબત ખ્યાલ નથી હોતો, માત્ર માત્ર ને માત્ર રાષ્ટ્રીય ભાવના એક જાગૃત કરવા પ્રયત્ન કરી રહ્યા છે. પણ ચોક્કસ કહેવું પડે કે આ તમામ કાર્યકર્તાઓ માત્ર ને માત્ર ઇતિહાસથી ઇતિહાસ જાણી શક્યા નથી એવું કહેવું અતિશયોક્તિ નથી.
હા,
આ કેટલામું વર્ષ આપણે ઉજવી રહ્યા છીએ?
એટલે કોનું વિરાજ
વીરાંજલિ વર્ષે કેટલા શહીદ ફાંસી આપી અને કેટલા વર્ષ થયા?
ફાંસીનો 23 વર્ષ અત્યારે ઓછામાં ઓછા હું આપને કહું કે 13 વર્ષથી ઉજવી રહીએ છીએ.
કેટલા?
70 70 70.
70 70 કહે છે. ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને 23મી માર્ચે ફાંસી દેવામાં આવી હતી. ફાંસીના માંચડે ચડાવવામાં આવ્યા હતા. એક દિવસ અગાઉ ચડાવવામાં આવ્યા હતા. BHAVNAGAR ના યુવા નેતા રાજુભાઈ ઉપાધ્યાયને, પ્રવક્તાને પૂછીએ કે આ કેટલામો શહીદ વીરાંજલિ દિવસ છે? કેટલામો વીરાંજલિ દિવસ માનો છો આપ?
વીરાંજલિ દિવસ ગણવામાં નથી આવતા. જે શહીદો એની શહાદત વોરી છે, આપણે
આપને એ નોલેજ ખરું કે કેટલામો વીરાંજલિ દિવસ છે?
શહીદોની શહાદત જે એને આપી છે એ શહાદતમાં આજે BHAVNAGAR શહેરના દરેક લોકો ભેગા થયા છે.
કેટલામો
ભારતીય જનતા પાર્ટી દ્વારા આ માત્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ નહીં પણ આખું BHAVNAGAR શહેર ભેગું થયું છે અને ભેગું થઈ અને આ કાર્યક્રમ કર્યો છે અને શહીદોને સાથી શ્રદ્ધાંજલિ આપી છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
કેટલામો છે? કેટલામો છે? ખરેખર જો આ યુવા નેતાને પણ એ ખ્યાલ નથી કે કેટલામો વીરાંજલિ વર્ષ આપણે ઉજવાઈ રહ્યું છે. હા પાઠકભાઈ, આપણે આજે આ વીર શહીદ ભગતસિંહનો કેટલામો વર્ષ ઉજવી રહ્યા છીએ અથવા આ શહીદી દિવસ કેટલામો છે?
આ લગભગ 23મો હશે લગભગ મારા ખ્યાલમાં.
હે, બરોબર. ને 23મી માર્ચે તો એને ફાંસી આપેલી, કેટલામું વર્ષ છે આ?
એ કાંઈ ખ્યાલ નથી મને લગભગ.
ભારત માતાના ત્રણેય સપૂતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે ત્રણ જિલ્લાની BHAJAP યુવા મોરચાની રેલી કાઢવામાં આવી. સાથે જ BHAVNAGARના નેતાઓ શ્વેત વસ્ત્રો ધારણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ગયા ત્યારે તેમને શહીદ દિવસ વિશે પૂછતા તેઓને ગેંગે ફેંફે થઈ ગઈ છે કેમેરાની સામે. ખરેખર આ શરમજનક બાબત છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે માત્ર શ્રદ્ધાંજલિ અર્પણ કરી સસ્તી પ્રસિદ્ધિ લેવા માટે જ નેતાઓ જતા હોય છે. ખરેખર આજની યુવા પેઢી માત્ર શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે નહીં, પણ ભારત માતા માટે સેવા કરનાર વીર સપૂતોમાંથી પ્રેરણા લઈ તેને જીવનમાં ઉતારે તે જરૂરી છે, નહીં કે આ નેતાઓની માફક સસ્તી પ્રસિદ્ધિ લેવા દોડી જાય.
શહીદોને વીરાંજલિ દિવસ. આ દિવસે BHAVNAGAR ભારતીય જનતા પાર્ટીના 4 જિલ્લાઓ દ્વારા મહારેલી કાઢવામાં આવી રહી છે. એટલું જ નહીં, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા શહીદી દિવસે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, બાળકોનો કાર્યક્રમ આવ્યો. પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે આ તમામ નેતાઓને કેટલામો શહીદી દિવસ છે એ ખ્યાલ નથી, ક્યારે ફાંસીની સજા કઈ સાલમાં આપવામાં આવી તે ખ્યાલ નથી. માત્ર ને માત્ર વોટ્સએપ યુગમાં વોટ્સએપિયા સસ્તી પ્રસિદ્ધિ દેવા ફોટા મૂકી અને એકબીજાની સાથે સસ્તી પ્રસિદ્ધિ મેળવતા આ નેતાઓ ખરેખર વાંચન કરે તો સાચા અર્થમાં શહીદી ગણાય, વીરાંજલિ કહેવાય. કેમેરામેન નાનુ ચુડાસમા સાથે પ્રદીપ શુક્લ, vtcosnews, BHAVNAGAR.